સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.
જો, આજે આપણે આ ચિત્રમાં ચિત્ર વર્ણન કરવાનું છે, ચિત્ર જોવાનું છે, ચિત્રમાં કેટલીક વસ્તુઓની ગણતરી કરવાની છે. તમે બધાને આવું ગમે છે ને?
હા.
તમને બગીચામાં ફરવા જવાનું ગમે છે?
હા.
ત્યાં શું હોય છે? બગીચામાં શું હોય? ફૂલ હોય, વેરી ગુડ.
ઝાડ.
ઝાડ હોય, હિંચકો હોય, લસરપટ્ટી હોય, વેરી ગુડ. તો હવે શાનવીબેન આવશે અને ચિત્રમાં તમને કેટલા બાળકો દેખાય છે તેની ગણતરી કરશે. ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ.
ઓગણીસ બાળકો, વેરી ગુડ. કેટલા બાળકો છે? ઓગણીસ બાળકો છે.
ઓગણીસ.
બધા બાળકો શું કરી રહ્યા છે? સાનવીબેન, બેસી જાઓ. બધા બાળકો શું કરી રહ્યા છે? રમતો રમી રહ્યા છે. જુદી જુદી રમતો રમી રહ્યા છે. ચાલો, હવે રિદ્ધિબેન આવશો. રિદ્ધિબેન, તમને અહીંયા ઝાડ, એક મોટું ઝાડ છે ને ઝાડ પર કેટલા પક્ષીઓ બેઠેલા છે? ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પક્ષીઓ.
પાંચ પક્ષીઓ, વેરી ગુડ. રિદ્ધિબેનને અભિનંદન. બેસી જાઓ. ગ્રેસીબેન આવો.